આજે અળવીના પાનનો એક સરસ એવો નાસ્તો બનાવશું, જે એકદમ સરસ દસ જ મિનિટમાં બની જાય ને એટલો ટેસ્ટી બને છે. તો જો દસ જેટલા મેં અહીં અળવીના પાન લીધા છે કે જેને આપણે પાતરાના પાન કહેતા હોઈએ છીએ. હવે પાન જો મેં નાની સાઇઝના લીધા છે અને કૂણા લીધા છે. અહીં તમે નાની મોટી કોઈ પણ સાઇઝ લઈ શકો, પરંતુ પાન કૂણા લેવાના છે. હવે પાછળના ભાગમાં જે દાંડલી છે એને કાઢવી ખૂબ જરૂરી છે, એટલે એને આપણે નસો કહેતા હોઈએ છીએ. તો જો વચ્ચેની જે જાડી નસ હોય ને એને કાઢવાની છે અને ત્યાર પછી જે સાઈડમાં દેખાતી હોય નસો, એમાં જે પહેલાં આગળ જે નસો હોય છે ને એ વધારે કડક હોય છે. જો આ નસો, તો એને આપણે કાઢી લેવાની છે અને બીજી નસો જોઈ જોવાની. જો બહુ મોટા પાન હોય ને એમાં થોડી જાડી હોય તો કાઢી લેવાની. અત્યારે નાના પાન છે એટલે ફક્ત આ બે જ નસો કાઢવાની છે. તમને એક રિક્વેસ્ટ કરું ફ્રેન્ડ્સ કે મારી ચેનલને અને ફેસબુક પેજને ફોલો કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જુઓ ફ્રેન્ડ્સ, જે મેં દસ પાન લીધા છે કૂણા, એ બધામાંથી નસો કાઢી લીધી છે. અને અમુક પાન જો કૂણા હોય ને એ લીલી દાંડલીવાળા હોય, એમાં તો એકદમ કૂણી દાંડલી હોય, એટલે એમાંથી તમે ફક્ત વચ્ચેની કાઢો ને તો પણ ચાલે. હવે આપણે બેસન લેવાનો છે બે કપ જેટલો. તો અહીં તમે તૈયાર પણ લઈ શકો અને ઘરની દાળનો પણ લઈ શકો છો. હવે બે ચમચી જેટલે સફેદ તલ લેશું, એક ચમચી વરિયાળી અને એક ચમચી લેશું મરીનો ભૂકો, સાથે એક ચમચી તીખું મરચું લાલ લેવાનું છે. તમારે અહીં લીલું મરચું વાપરવું હોય તો પણ વાપરી શકો છો. વન થર્ટી સ્પૂન હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, સાથે વન થર્ટી સ્પૂન પ્રમાણે હિંગ ઉમેરશું, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને એક ચમચી પ્રમાણે મીઠું અને એક ચમચી આદુનું છીણ ઉમેરી દેશું. તો ઘરના જ રેગ્યુલર મસાલાથી આ વાનગી ખૂબ ટેસ્ટી બની જાય છે. હવે વન ફોર ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા, કે જેને આપણે ખાવાનો સોડા કહીએ, તે ઉમેરવાની છે અને સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અને સોડા છે તેની ઉપર ઉમેરીએ એટલે સોડા એક્ટિવ પણ થઈ જાય છે. હવે એક સરસ એવું ટેસ્ટી ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીએ તો એ છે આંબલીની ચટણી. તો ગોળ આંબલીની ચટણી છે, તમે આંબલી અને ગોળને ગરમ કરીને તેનો પલ્પ કરી તે પણ ઉમેરી શકો છો. તો અહીં મેં આંબલીની ચટણી લીધી છે, જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, એટલે ચોક્કસ ઉમેરજો. તો બધું સરસ રીતે પહેલાં છે ને મિક્સ કરી લેવાનું છે મસાલા સાથે લોટમાં. ત્યાર પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને કઠણ એવું મિશ્રણ બનાવવાનું છે. ધ્યાન રાખીશું ઢીલું ન થઈ જાય, એટલે થોડું જ પાણી ઉમેરવાનું. જ્યારે આ મિશ્રણ થઈ જાય ને ત્યાર પછી આપણે તેને એક જ દિશામાં ફેટી લેવાનું. જુઓ અત્યારે કલર કેવો ડાર્ક છે અને જેમ જેમ તમે એને ફેટશો ને એમ એ એકદમ ઉજળું થઈ જશે. જુઓ કેટલો સરસ વ્હાઈટ કલર આવી ગયો છે, આમ એકદમ ઉજળું થઈ ગયું છે. અને જે ચણાનું લોટનું બેટર છે ને એ પણ કેવું થઈ જશે, હળવું. કેમ કે ચણાનો લોટ આપણને ખબર હોય ભારે હોય છે, પરંતુ જ્યારે આ સ્ટેપ કરશો ને ત્યારે મિશ્રણ એકદમ હળવું થશે, ઉજળું થશે અને વાનગી બને છે નરમ થશે. એટલે આ સ્ટેપ ચોક્કસ કરવો. અને પાણી જુઓ એક ગ્લાસ જેટલું લીધું હતું ને એમાંથી અડધા ગ્લાસનો વપરાશ થયો છે. ત્યાર પછી હવે આપણે કાણાવાળી એક પ્લેટ લઈ લેવાની છે અને આ પ્લેટને પહેલાં તો તેલથી ગ્રીસ કરી લેવાની, એ ખાસ જરૂરી છે. અને ત્યાર પછી જે આપણે નસો કાઢેલા પાતરાના પાન છે, કે જેને આપણે અળવીના પાન પણ કહીએ છીએ, તો એ લઈ લેવાના છે. અને ત્યાર પછી જુઓ જે આ બેટર બનાવ્યું છે ચણાના લોટનું, એને આ રીતે આપણે પાથરતું જવાનું છે અને એકદમ બેટરને કેવું પાથરવાનું છે? પાતળું પાતળું, જાડું નથી પાથરવાનું. જો પાથર્યું છે એમાં પાન દેખાય છે. ત્યાર પછી આપણે જે ખૂણાના ભાગ છે તેને આ રીતે વાળી દેવાના છે. તો છે ને એકદમ પાત્રા કરતાં એકદમ અલગ વાનગી છે આ. તો જો ખૂણાનો ભાગ છે તેને પણ વાળી દેશું અને આ રીતે જો મોટું પાન હોય તો વધારે વાળી દેવાનું પછી, અને જે વચ્ચેનો ભાગ છે ત્યાં બીજું પાન આ રીતે ઊંધું મૂકીએ એટલે એ જગ્યા પણ કેવી થઈ જાય? કવર થઈ જાય, જગ્યા છે એ પેક થઈ જાય. તો આવી રીતે એક ચત્તું અને એક ઊંધું એવી રીતે પાન ગોઠવવાના. અને ઉપર આપણે જે ચણાનો લોટ લગાવીએ એ હંમેશા હંમેશા પતલો જ પાથરવાનો છે, જાડો નહીં રાખવાનો. અને લાસ્ટમાં જ્યારે બધું બની જાય અને દસ જેટલા પાન હતા, જો છેલ્લું પાન છે તો એને આ રીતે ગોઠવી દેવાનું છે અને તેના ખૂણા પણ આ રીતે અંદરથી વાળી દેવાના છે. અને આ સ્ટેપ કરવાનું ખાસ રીઝન એ છે કે જ્યારે આપણે તેને સ્ટીમ કરવા મૂકીશું ત્યારે વરાળનું પાણી છે ચણાના લોટ ઉપર જ્યારે ઉમેરાય ત્યારે ચણાનો લોટ સેજે વિખાશે નહીં. તો હવે આપણે આ રીતે જો સ્ટીમર મશીનમાં દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરીશું. જો પાત્રા કરીએ ને એને વીસથી પચીસ મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે અને આ રીતે તમે આ નાસ્તો બનાવો ને તો એને ફક્ત દસ જ મિનિટ લાગે છે. જુઓ ને ચપ્પુ કેટલું ક્લીન આવ્યું છે. હવે એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાર પછી જુઓ આને મેં ડીશથી અલગ કર્યું છે, કાણાવાળી જે ડીશ છે તેનાથી અલગ કરી લીધું છે. અને ઠંડુ થઈ જાય ત્યાર પછી કટ કરવાનું. જો ગરમા ગરમ કરીએ તો ઘણીવાર તૂટી પણ જાય, કેમ કે નરમ હોય છે. તો આ રીતે જો મેં તેને સ્ક્વેર શેપમાં કટ કર્યું છે. આમ ટેસ્ટ કેવો આવશે? પાત્રા જેવો, પરંતુ ઓથેન્ટિક આપણને ખબર છે પાત્રા તો હંમેશા રોલથી જ બને છે. તો ખૂબ સરસ એવો જો તમારે પાત્રાનો નાસ્તો કરવો હોય તો ફક્ત દસ જ મિનિટમાં થઈ જાય છે. અને વળી તુરિયા પાત્રાનું શાક કરવું હોય ત્યારે પણ તમે આ કરી શકો છો. હવે વઘાર કરીએ તો કડાઈમાં ત્રણ ચમચી પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની છે અને સરસ ક્રન્ચી ટેસ્ટ આવે એ માટે બે ચમચી પ્રમાણે આપણે સફેદ તલ ઉમેરી દઈશું અને છથી સાત મીઠા લીમડાના પાન, સાથે જ વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરવાની છે અને હિંગથી ટેસ્ટ પણ સરસ આવે છે. હવે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીએ જે નાસ્તાને પોચો બનાવશે. તો પહેલાં મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને આ પાણી છે ને એ નાસ્તાને નરમ બનાવી રાખશે ઠંડો થઈ જાય પછી પણ. તો હવે મિક્સ કરી દઈએ અને હળવા હાથે હંમેશા મિક્સ કરો જેથી તેના પડ છે એ ખુલ્લા ન પડે. લીલી કોથમીર ઉમેરી દઈએ. તો ક્યારેય વિચાર્યું હતું કે અળવીના પાનનો આ રીતે પણ નાસ્તો બનાવી શકું? ટેસ્ટ કેવો લાગે? પાત્રા જેવો. મહેનત એકદમ ઓછી થાય, રોલ પણ ન વાળવા પડે અને કહી શકો તો પાત્રા પણ કહી શકો તમે. અને ખૂબ સરસ એવો ટેસ્ટી નાસ્તો રેડી થઈ ગયો છે. અને જો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો તમારા મિત્રોને શેર કરજો જેથી એમને પણ ઉપયોગી થાય અને એકવાર ટ્રાય પણ કરી જોજો. ખૂબ સરસ છે, એકદમ ઇઝી પ્રોસેસથી દસ જ મિનિટમાં બની જાય. અને જો ઓથેન્ટિક રીતે તમે પાત્રા બનાવો તો કેટલો ટાઈમ માગી લેતું હોય છે ને, ખૂબ પોચો બને છે. જો કેટલો સરસ અને એકદમ લેયરદાર આ નાસ્તો બન્યો છે અને ટેસ્ટમાં તો એટલો સરસ છે અને ઝડપથી બની જાય એવો છે. તો એકવાર ચોક્કસથી બનાવવા જેવો આ અળવીના પાનનો નાસ્તો છે. ટ્રાય કરજો, શેર કરજો અને ફરી મળીશું એકદમ સરસ નવી જ રેસીપી સાથે. આવજો.